નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. હાલ આરો પ્લાન્ટ અને આરો પ્લાન્ટ દ્વારા ઘર ઘર અપાતા મિનરલ વોટરના નામે જે કૌભાંડો ચાલી રહ્યા છે, જે છેતરપિંડી ચાલી રહી છે, જે યોગ્યતા પ્રમાણેનું પાણી ઘર સુધી પહોંચવું જોઈએ, લોકો પૈસા ખર્ચી પીવા માટે સ્વચ્છ પાણી મેળવવાની વાત કરતા હોય ત્યાં અમે સત્યતા તપાસવા માટે નીકળ્યા તો ખબર પડી કે ભાઈ કોઈની પાસે લાયસન્સ નથી. આખા નવસારીની જો વાત કરવામાં આવે તો કદાચ નવસારીની અંદર વધી વધીને દસ ટકા લોકો પાસે જ પાણી વેચાણ માટેનું એફએસઆઈએસનું લાયસન્સ છે. બાકીના તો અંધેરી નગરી ગંડુ રાજા, ટકેશેર ભાજી ટકેશેર ખાજાના નામે તમને પોતાના બોરનું પાણી સીધે સીધું તમારા ઘર સુધી પહોંચતું કરી દે છે અને તમને ફિલ્ટર, આરો, મિનરલના નામે વેચે છે. જ્યારે આ બાબતની તપાસ કરવામાં આવી તો ઘણા સ્થળો પર અમે ગયા. ઘણા સ્થળોની અંદર ત્રણ સ્થળોનો અમે સર્વે કર્યો. ત્રણે ત્રણ સ્થળમાંથી બે સ્થળ પાસે તો કોઈ જ પ્રકારનું લાયસન્સ નથી. ત્રીજા નંબરનું જે સ્થળ છે એ વ્યક્તિનું તો કહેવા મુજબ કે એની ઉપર તો ભૂતકાળમાં કેસ થયો હતો. કેસ થયા બાદ એણે કોર્ટમાં જઈ દંડ ભરી અને ફીની જે રકમ હતી એ ભરી દીધી, પણ હજુ પણ લાયસન્સ નથી. ધંધો ચાલે છે, માત્ર મજૂરો માટે ચાલે છે. મારે તો બીજું કામકાજ છે, પણ આટલા વખતથી મારે ત્યાં મજૂરો જે આવે છે ને રોજીરોટી મળી રહે એ હિસાબે ધંધો ચલાવું છું. ચોક્કસથી કરવો જ જોઈએ, કોઈ ના નથી પાડતું. મજૂરોનો ખ્યાલ રાખો છો તે પ્રમાણે તમારા ગ્રાહકનો પણ તો ખ્યાલ રાખો. બીજા બેનની સાથે વાત કરી તો બેને કહ્યું કે ભાઈ મારી પાસે લાયસન્સ નથી, મારી પાસે ગુમાસ્તા ધારાનું લાયસન્સ છે. હવે ગુમાસ્તા ધારાના લાયસન્સને પાણીના લાયસન્સના નામે કઈ રીતે ગણી લેવામાં આવે અને એ પણ હાજર સ્ટોકમાં તો નહોતું જ. ત્યારબાદ ત્રીજી જગ્યાએ ગયા તો ત્યાં જોયું તો ભાઈ ત્યાં તો નગરપાલિકાના ભલે વોટર એટીએમ ન ચાલતા હોય પણ આ ભાઈનું એટીએમ ચાલે છે. આ ભાઈનું એટીએમ દસ રૂપિયાનો સિક્કો નાખો તમને પાણી મળી જશે અને ત્યાં કોઈ જ માણસ કે કોઈ જ નથી. બે જગ્યાએ ગંદકીની ભરમાર ખૂબ દેખાય, ત્રીજી જગ્યાએ થોડુંક ઓછું ગંદકીવાળું હતું, પણ જી હા, જ્યાં પણથી આ પાણી આવે છે ત્યાંથી તમે એકાદેક દિવસ આંટો મારીને જુઓ કે ભાઈ એમનો જે આ બુલાઓ સાફ કરવા માટેનો એરિયો છે અથવા તો તમે જાતે પોતાના બુલા લઈને જાઓ છો તો એની આજુબાજુ સ્વચ્છતા ચોખ્ખાઈ કેટલી છે, પાણીજન્ય રોગો વિશે આપ સૌ જાણો જ છો. આ બાબતમાં એટલું જ નહીં અટકતા અમે પહોંચ્યા મદ્રેસા સ્કૂલની સામે કૈલાસ ટાવરમાં આવેલ ફૂડ એન્ડ ડ્રગની ઓફિસની અંદર.
ત્યાં દિલીપભાઈ નાયક જે ફૂડ ઇન્સ્પેક્ટર છે એમની સાથે વાતચીત કરવાના પ્રયાસ કર્યા, ઓફિસમાં નહોતા. દિલીપભાઈ જ્યારે ઓફિસમાં નહોતા, ટેલિફોનિક સંપર્ક કર્યો. ટેલિફોનિક સંપર્ક કરતા માહિતી આપી, બે હજાર લીટરથી વધારે જો પાણીનું ઉત્પાદન કરતી કોઈ પણ એકમ હોય તો એણે સેન્ટ્રલમાંથી લાઇસન્સ લેવું પડે છે. બે હજારની અંદર હોય તો એમણે સ્થાનિક પાસેથી લાઇસન્સ લેવું પડે છે. આમાં એમણે ઢોળ્યું સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પર, એટલે કે આરોગ્ય વિભાગ, નવસારી વિજલપુર નગરપાલિકા. નવસારી વિજલપુર નગરપાલિકા જ એમને સીલ કરી શકે છે, સત્તા આ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પાસે નથી. સેમ્પલો કલેક્ટ કરવા, લાઇસન્સની ચકાસણી કરવી એ બે ક્રાઇટેરિયા એમના અંડરમાં આવે છે. જ્યારે આરોગ્યની ટીમ જે ખરી, એટલે કે આરોગ્ય વિભાગ જે ખરું, એ જ માત્ર અને માત્ર આવી એકમોને સીલ કરી શકે અને આ લોકો વધુમાં વધુ કેસ કરી શકે. એટલે તેરી બી ચૂપ મેરી બી ચૂપ, એકબીજા પર ખો આપવા અને આમ ખુલ્લે આમ જ્યારે આ પાણી વેચાઈ રહ્યું છે, આમાં વાંક કોનો કાઢવો? જે બિચારી ભોળી સામાન્ય જનતા પૈસા ખર્ચી દૂષિત પાણી પીવે છે એનો, કે નવસારી વિજલપુર નગરપાલિકાનો કે જે આટલા વર્ષો બાદ પણ સ્વચ્છ મીઠું પાણી આપવા માટે અસક્ષમ છે? પોતે તો વોટર એટીએમો બેસાડી દીધા, લાખોનો ખર્ચો કર્યો, તમારે ને મારા ટેક્સના પૈસા એમાં ગયા અને આજે બધા બંધ હાલતમાં છે અને આમ જનતા જે ખરી એ વેચાતું પાણી લે છે. લગ્નની સિઝન ચાલે, લગ્નની અંદર આપણે પણ પાણીની ખૂબ જરૂર પડે. આવા સમયે તમે કોની પાસે જશો? તો આજ તમારે ત્યાં ટેમ્પો લઈને આવતા કોઈક ને કોઈક વેન્ડર પાસે જઈ તમે તમારી પાણીની જરૂરિયાત સંતોષશો. એમનો આભાર પણ માનવો જોઈએ કે એમના ઉપર દોષનો ટોપલો ઠાલવવો જોઈએ, એ નક્કી જનતાએ કરવાનું છે. કારણ કે જો તમે પૈસા લઈ પાણી આપો છો તો તમે થોડી સ્વચ્છતા જાળવો, તમે નિયમોનો પાલન કરો અને ત્યાં સુધી કે કોઈક એકાદિક મજૂરને પરું થયું હોય, ફોડલો પડ્યો હોય અને એ પાણી ભરતી વખતે એના જમ્સ તમારામાં આવ્યા, એના માટે જવાબદાર કોણ? કારણ કે કોઈ જ જગ્યાએ એમનું ફિટનેસનું સર્ટિફિકેટ લેવાતું નથી. અરે વાહનો પણ ખખડધજ હાલતની અંદર હોય છે. તો હવે જોવાનું એ રહ્યું કે આ સંદર્ભની અંદર કોઈ યોગ્ય કાર્યવાહી થશે. અમે કોઈ પણ આરો પ્લાન્ટ પાણી વિક્રેતાની સાથે કોઈ જ પ્રકારનો કોઈ પણ દાવો કાવો કરવા માંગતા નથી, મતભેદો નથી, પણ એ વાત સો ટકા સ્પષ્ટ છે, પૈસા લો છો તો સારી ગુણવત્તાનું સારું પાણી આપો. અને ફરી એકવાર, બધા જ પાસે લાઇસન્સ નથી એવું નથી, હા, પણ નેવું ટકા પાસે લાઇસન્સ નથી એ વાત પાકી છે. વિજલપુરમાં તો ગલીએ ગલીએ, અરે એક ગલીમાં બબ્બે અને ત્રણ ત્રણ પાણીના વિક્રેતાઓ આવીને બેઠેલા છે, કોણ ચેક કરે છે? અરે ઘર સુધી તમને સર્વિસ મળે છે, ટેમ્પોની અંદર ટાંકી મૂકીને આવે, એ સિન્ટેક્સની ટાંકીની ગુણવત્તા કેટલી એ કોણ ચકાસશે? અરે પ્લાસ્ટિકમાંથી કેન્સર ઉત્પન્ન થાય સૌ કોઈ જાણે છે. તડકામાં પડી રહેલી એ પાણીની ટાંકીની અંદર પાણી ભરવામાં આવે અને પછી એ પાણી તમારા ઘર સુધી પહોંચાડવામાં આવે, રોગો વધે છે, એના માટે જવાબદાર આપણે પણ છીએ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.